તો ફ્રેન્ડ્સ, હવે ગબ્બરે પહોંચી ગયા છે. હવે ગબ્બરને ચડવાનું ચાલુ કરીશું.
પાછળ બતાવી દે અંબાજી ગબ્બર બતાવી દે. જો ઉપર દેખાય છે ગબ્બર.
બસ હવે ચડવાનું ચાલુ કરીએ.
એ બકરાની છાશ પીવાની છે.
ઘેટા બકરાની છાશ પીવી છે, પણ સારું તકલીફ તો થઈ છે. અમે કેશ જ નહીં લાવ્યા, બધું ઓનલાઈન કરી દીધું છે.
ડખા એ થઈ ગયા છે કે અમે એક રૂપિયો કેશ લઈને નથી આવ્યા.
પ્રોબ્લેમ થયો થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, છે ઓનલાઈન રિટર્નમાં પીશું. તો ફ્રેન્ડ્સ, હવે ચાલુ કરી દીધું ગબ્બર ચડવાનું.
લીંબુ સોડા મારી દીધો છે, પેક મારી દીધો છે.
હા, લીંબુ સોડા એનર્જી લઈ લીધી છે એકદમ કડક. થાક લાગે તો પાછા, બરોબર. આ બધી હજી તો અડધા જ પહોંચ્યા છે. જો તમે અમારી હાલત પોણી પોણી થઈ ગઈ.
ખરેખર તાપે એટલું બધું લાગે છે ને, ખરેખર ગરમી જબર
હજી તો 60% બાકી ચડવાનો.
ચડી છે. પાછળ આવીને બતાવી છે શું છે.
હજી તો ચો જવાનું, હવે તો ફેટ પડી ગયા. રેસ લીધો ફ્રેન્ડ, તો બેઠા છે. તો ફ્રેન્ડ્સ, છેક પહોંચી ગયા છે અમે. બસ હવે બૂટ ચપ્પલ કાઢીએ અને તમને નજારો જોવો પાછળ.
હાય હાય, થોડા થાકી ગયા છે પણ આવી ગયા ઉપર.
તમને એક વ્યૂ બતાવી દઉં.
અરે જબરું લાગે છે બધું ને,
આ બે ગયા છે અમે તો, પવન એટલો મસ્ત આવે.
મસ્ત ઠંડુ વાયરો આવે છે ખરેખર.
હજી દર્શન કરવા નહીં ગયા માતાજીની જ્યોતનો
થાક ઉતર દર્શન શાંતિથી મસ્ત રીતે દર્શન.
કરીએ, થોડા ઠંડા થઈ જઈએ.
હા, નજારો જ યાર, માઉન્ટ આબુ દેખાય હજી તો ના દેખાય. 50 કિલોમીટર દૂર છે હજી તો અહીંથી, 50 કિલોમીટર દૂર.
હા, જો ત્યાં છોડો છોડો આવે છે.
જે હા, એ વાદળનો છોડલો પડે છે, જેવું ખતરનાક લાગે છે.
પ્રકૃતિની કળા છે, નેચર ઉતર ભાઈ.
ઝાડી ના હોય તો ફેંકાઈ ગયા. થઈ ગયા દર્શન
હે કરી લીધા.
ભાઈ.
તો એકદમ થાક ઉતરી ગયો, પસીનો પસીનો બધું ક્લિયર, નેચરલ એસી.
ઠંડો પવન આવે ખરેખર
અમે અત્યારે ગબ્બર પર છીએ. હવે ત્યાંથી તમને મેઇન અંબાજીનું મંદિર બતાવીએ. જો ઝૂમ કરીએ, દેખાય તો ઠીક, દેખાઈ જાય કદાચ.
દેખાઈ જશે.
જો એકદમ એક્ઝેક્ટ સામે છે,
દેખાય એ
દેખાય છે.
જો બધી શ્રદ્ધાઓ માતાજી પ્રત્યે. ચલો હવે દર્શન થઈ ગયા, હવે નીકળીએ.
નેચર ઉતરીએ. આવું કેટલા વાગે છે અંદર?
કોણ હવે નીચે જઈએ ભાઈ, માંગલ લેવાની જવું છે ને.
11:45 થયા છે. માંગલ લેવાની પડીએ પેલા.
ચલો જય અંબે માં, નીચે જઈએ પેલા.
જો આ એક આ લીપ છે જનરલ માટે અને મારી લીપ આવી. જોઈએ બ્રેક મારજે ભાઈ. જો આ અમારી પર્સનલ લીપ છે, પર્સનલ લીપ છે મારી.
એ અમારી પર્સનલી બધી રવિલ તાર તું
ના ભાઈ
ના બસ હવે નીચે જઈને પીવાનું. અમારી પર્સનલ લિફ્ટ જોઈ જોરદાર ગુંડા ખટોલા કરતા જોરદાર ફૂલ સ્પીડ બુસ્ટર સ્પીડ શું કરી
ઉતર પણ થોડી જ હતી યાર, છેક નેચર સુધી નથી નકર.
એટલે છેક નીચે સુધી તો ના જવાય, નહીં તો નેચાનું તળિયો બળિયો ચટાક થઈ જાય. હા
ચલો છેવટે પાછા આટલા આવી ગયા છે આપણે.
હવે ઉતરતો તો થાક ના લાગો રવિ, ફટોફટ ઉતરી જવાય.
બસ 2 મિનિટનું કામ છે, 2 મિનિટમાં મળીએ તમને પાછા.
રહી તો છે.
ના તો ઉતાર વાંધો નહીં. ચાલ મળીએ.
હા ચલો.
હું નામ તારું?
અખિલ,
શું વાત છે યાર, સરસ. મારા નામનું, મારા છોકરાનું નામ સાગર છે.
સાગર, વનરાજ, બરાબર.
બીજા નામ વનરાજ. બે છોકરા છે.
ચલો મળીએ, ફરી બેઠો થાય.
બધા સિટી બીટી પર આવે આપણે ત્યાં આવજે ડેપો.
હા હા ચોક્કસ ચોક્કસ.
ચોક્કસ ચોક્કસ.
હેડ આવતા કશું ના લે લગજન કરીએ બાજુ હેડ.
હા
બાય.
જે જમવાનું રેડી છે, મળે છે.
ના ના, બાઈક લઈને આવ્યા છે,
જમી લે.
બાઈક લઈને આવો નીકળી.
નીકળશું આવું તો.
ના જમવું જમી ચાલે.
ના ના બસ.
ના બસ બસ.
તો જુલિયા જતું રહ્યું,
હા ઉપર ચાલે.
જતું રહ્યું. જ્યાંથી ઉપર ચડ્યા હતા ત્યાં નીચે પાછા આવી ગયા. જો ઓકે, આપણે ગબ્બરની પૂરી પરિક્રમા
મુલાકાત સફળ રહી.
કો, દર્શન કો, માતાજીના જ્યોતના બધું જ થઈ ગયું, તમને પણ બતાવી દીધું. તો હવે મળીએ જમવા બેસી ત્યારે, બરોબર. અત્યારે અમે થોડા ફ્રેશ થઈ જાઉં, ફરીએ.
ફરીએ હાલ.
ગબ્બરની ફેમસ છાશ, ઘેટા બકરા મિક્સ, રગડા જેવી છાશ એકદમ.
બેટા વગર. સ્પેશિયલ બી સ્પેશિયલ બી સ્પેશિયલ.
તો ફ્રેન્ડ્સ, અમે જમી લીધું એકદમ કમ્પ્લીટ. હવે આપણો અંબાજીનો વ્લોગ અમે
પૂરો કરીએ છીએ અહીંયા.
તો તમને આ વ્લોગ ગમે તો વિડીયોને લાઈક, શેર અને જરૂરથી
સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરી દેજો, સકરબાઈઝ કરી દેજો.
સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો.
બરોબર, તો ચલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય, આવજો, જય અંબે.